Afternoon. Hariom. જો ભાઈ, 1થી 10 અંકોનો મૂલ્યાંકન થાય અને એ પણ રમતા રમતા એની સરસ મજાની રમત રમવાની છે. હું અંક બોલીશ. અત્યારે તમે અંક પકડ્યા છે ને, એ બેસી જાઓ, બેસી જાઓ નીચે. હું જે અંક બોલું એને ઊભા થવાનું છે, બરાબર? અને હું જે અંક બોલું એટલા તમારે અહીંયા જો માટીના મણકા છે એ તમારે તમારી સાઈડમાં ગણીને ફટાફટ મૂકી દેવાના છે, બરાબર? ચલો, 4 તમારી જગ્યાએ મૂકી દેજો. 4. વાહ ભાઈ વાહ, ચોગડો ઊભો થઈ ગયો. વેરી ગુડ, વેરી ગુડ, સરસ. જો બધાના સાચા 4 અંક, ક્લેપ કરી દો. Very good. ચલો, પાછા જગ્યાએ મૂકો ફટાફટ. Very good. ચલો ભાઈ, 3. વેરી ગુડ, 3. વાહ ભાઈ વાહ, 3. ચલો, ક્લેપ કરી દો. ચલો, ફટાફટ ધ્યાન રાખજો. 7. Very good. બધાના ગણીએ. એ આ જો લાઈનમાં ગોઠવ્યા એમ ગણવાના. ગણો.
1, 2, 3, 4,
4, 5, 6 અને 7. હાથમાં લઈને એક એક મૂકવાનો. વેરી ગુડ, ક્લેપ કરી દો. અવાજ આવતો નથી ભાઈ ક્લેપનું, જમ્યા નથી બરાબર? બસ, જો ક્લેપ કરીએ ને એ પણ એક જાતની કસરત જ છે હો. ચલો, 4. વેરી ગુડ, ક્લેપ કરી દો. ચલો ભાઈ, 1. Very good. તમારું માથું. હું બોલીશ 6. 6 કાર્ડ હોય એને ઊભા થવાનું. વેરી ગુડ. 6 ને આમ પાછળ ફેરવી નાખ. જો એમાં ચિત્રો હશે 6ની પાછળ. વેરી ગુડ. જો શાના ચિત્રો છે? ફુગ્ગા. અહીંયા મૂકી દીધા ભાઈ 6. વેરી ગુડ, સરસ, ક્લેપ કરી દો. ચલો, 2. બે જ મૂકવાના છે. ચલો, બે નહીં ફેરવો, કાર્ડ ફેરવો. એની પાછળ બે આંખ ભાઈ. તમારા હાથ કેટલા? બે. પગ કેટલા? ચકલીના પગ કેટલા? ચકલીની પાંખ કેટલી? બે. વેરી ગુડ, ક્લેપ કરી દો. ચલો, 9. 9. એની પાછળ 9 ચિત્ર આપેલા છે, જુઓ. વેરી ગુડ ભાઈ. પક્ષીઓ છે. શું છે ભાઈ? પક્ષીઓ. ચલો, ગોઠવી દીધા.
5, 4, 7, 8, 9.
9. ત્રણ ત્રણની કેટલી ઢગલી કરવી પડે 9 કરવા માટે?
3.
Very good. ત્રણ ત્રણની ત્રણ ઢગલી કરી નાખો એટલે થઈ જાય 9. જેને વધારે હશે એ આઉટ. વેરી ગુડ, બધાને સાચું છે ભાઈ. ચલો ક્લેપ કરી દો. 5, 5.
5 ઉપર જાઓ.
ચલો 5 ને પાછળ ફેરવો. અરે વાહ, તમારા હાથના આંગળા કેટલા ભાઈ? 5. જો આ ફ્લેશ કાર્ડ કોઈએ મોઢામાં નાખવાના નહીં. મોઢામાં નખાય? ખાવાની વસ્તુ છે. ઘણા છોકરા મોઢામાં નાખીને કોતરી નાખે, ખાઈ જાય. કારણ કે એક કાર્ડનો ઉપયોગ બધાએ કરવાનો હોય. મોઢામાં નાખીએ તો શું થાય?
રોગ.
રોગ થાય ને. ચલો 8. જો 8ની પાછળ પણ 8 ચિત્રો હશે. અરે વાહ ભાઈ વાહ, શાના ફૂલ. શું છે ભાઈ? ફૂલ. Very good. 8 કરવા માટે 4 કેટલી વાર લેવા પડે?
2.
2 વાર. અને 2 2 લઈએ તો કેટલી વાર લેવા પડે 8 કરવા માટે?
4.
4 વાર. Very good. જો શ્રેયા બોલી 4 વાર. ચલો 8 કરવા માટે 5માં કેટલા ઉમેરવા પડે? 3. 6માં કેટલા ઉમેરવા પડે?
2.
2. 7માં
1.
1. 5માં 3. બોલો. 2માં, 2માં, 2માં કેટલા ઉમેરીએ તો 8 થાય?
1.
2માં કેટલા ઉમેરીએ તો 8 થાય? 2માં કેટલા ઉમેરીએ તો 8 થાય? ગણતરી કરો. 2માં કેટલા ઉમેરીએ તો 8 થાય? Very good. કેટલા? 6. ક્લેપ કરી દો. ચલો ભાઈ 10. Very good. પાછળ શાના ચિત્રો છે? બોટલ છે ભાઈ, ઓલી રમવાની આવે. 9 ને 10. ક્લેપ કરો ભાઈ, ક્લેપ.